કેમ છો? જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. બધાને હેપી શિવરાત્રિ. બધાને મજામાં હશો? અમે પણ બધા મજામાં છીએ. આજે મહાદેવને શિવરાત્રિ, મહાશિવરાત્રિ છે. અત્યારે હું મંદિર જાઉં છું, તમને ભગવાનના દર્શન કરાવું, કારણ કે સવારની હું ગઈ નહીં, કાલે આખો દિવસ બહુ જ લેટ થઈ ગયું હતું મારે એના હિસાબે, કારણ કે આખો દિવસ હવે મારો આજ કાલનો બ્લોગ જોશો તો ખબર પડશે કે સાંજ સુધી અમે મંદિરમાં ને મંદિરમાં હતા. એના હિસાબે અત્યારમાં બહુ જ લેટ થયું છે. મહારાજ ક્યારના આવી ગયા છે, ખનક જોડે બે વાર કહેવડાવી દીધું તાર મમ્મી કેમ ન થયા એમ. એટલે હું જઈ અને થોડી મંદિરની મુલાકાત લઈ આવું અને ભગવાન શિવના તમને પણ દર્શન કરાવી દઉં. જો કેમ છો? મંદિર જવાની તૈયારી, મંદિર લઈ જાઉં તમને બધાને. કે આવું શણગાર્યું છે અમારે. શેનું નેટ નહોતું, મેલી દીધો, આવી ગયો. જોજો આજ સવારે વહેલો ચાર વાગે અપલોડ કરું. આવ્યો સર.
હા ભાઈ, બેસો. હર હર મહાદેવ.
હર હર મહાદેવ હર. Okay done.
બેસો બેસો બેસો. જગ્યા છે બધી. આ બાજુ આ તરફ, આ બાજુ બે જણા આવી જાઓ.
અને ઘરે છે.
જો આજે અમારા મહાદેવજી મસ્ત શણગારી દીધા છે. અમારા ચેરમેન સાહેબે રાત્રે બાર વાગે ડેકોરેશન મંદિરનું કર્યું છે.
ચલો આ બાજુ આવજો, બે જણ આવી જવા છે.
આજે ધીરુ બાપા તમે મહારાજ બની ગયા?
સેવા તો કરવી પડે ને, આવી સેવા ક્યાં મળે?
સાચી વાત છે.
હા, મારે મારો લાભ લેવાનો ને.
મહારાજ ક્યાં ગયા? પણ મહારાજ ક્યાં ગયા?
ભારત તો જવા દો, આ પેલા ભરીને મૂક્યા છે.
એવું એવું છે બસ. તો પછી હવે આપણે થેલા લઈને રવાના થઈ જઈએ.
હા હા, સેવા જે સાચી કરવાની.
હા હા, એ વાત સાચી. આજ સાચી સેવા કરવાની તો મહારાજ જતા રહે અમારા.
હા, રોજ તો સેવા થાય છે જ.
સાચી વાત છે. કાલે અમે આખો દિવસ મંદિર સાફ કર્યું.
ના ના ના, સારું કહેવાય. તમે મને જોઉં છું ને તે અમુક આવવાની એવું જોઉં છું.
તો આવી સેવા તો ભાગ્ય જ મળે.
ના કરવાની તમારે એ તો પણ ક્યાં ખબર પડે છે લોકોને.
તો પૈસો મળે, બંગલા ગાડીઓ મળે, પણ સેવા નહીં મળતી.
હા, બધું મળે. વાહ,
તો પછી જો મેં અહીંયા મારે ભજન મંડળના રાધા કૃષ્ણનો ફોટો છે અહીંયા ગાડી. આજે પણ અમારે બે વાગ એ આજે બે વાગતા ભજન છે, બધા આવજો જેને આવવાની ઈચ્છા હોય.
ચલો સારા. ઓકે, ચાલો. હા, તમે શાંતિથી.
તમે પૂજા કરી લીધી?
મેં તો ત્યાંની થવાની.
હમ અમે તો કાલે જ કરી લીધી, કોઈ નહોતું તારે છે.
ના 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 ના, સરસ સરસ. પછી મારામાં છે ને અહીંથી પગે લાગતો ફોટો પાડી.
જો આજે અમારા શિવ મંદિરમાં એટલી બધી ભીડ છે ને, આજે મહાદેવજીને દર્શન કરવા માટે લાઈનમાં બધાને ઊભું રહેવું પડે છે. ભગવાનની પૂજા ચાલે છે. સવારમાં વહેલો રુદ્ર અભિષેક પણ થઈ ગયો. હવે સાંજે મહાઆરતી છે એના હિસાબથી, અને મહાશિવરાત્રિ છે એના હિસાબથી. જો અમારા બધા માતાજીઓ ભગવાનને પૂજવા આવી ગયા.
કેમ છો?
પ્રાચી
કેમ છો બધા? મહાશિવરાત્રીની હેપી મહાશિવરાત્રી. હેપી મહાશિવરાત્રી. શિવરાત્રી. અમને ફોલો, લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, એટલે હમણાં હર વિડીયો તમારી પાસે આવી જાય.
હવે ભગવાનને પૂજી લો ને, મને નહીં આવે સાંજ સુધી. ભગવાનને પેલા પૂજી લો. કેમ છો બધા? મજામાં ને?
જો અમે મંદિરથી ઉપર આવી ગયા. હવે જો મેં શક્કરિયા બાફવા મૂક્યા અને બટેકા બાફવા મૂક્યા છે. આ મારા મંદિરની મુલાકાત કરાવી, હજી તમને ફરી કરાવીશ, કારણ કે સરમાં બહુ જ ગર્દી હતી અને બધા મંત્ર બોલતા અને બોલતા, એટલે મેં વધારે હું બોલી નથી એના હિસાબથી. પણ જો હવે સાંજની તૈયારી કરવાની છે. અમે ફૂલો બધા બધા પાથરીને, ભીના હતા એટલે પાથરીને ચાદરમાં કોરા કરીને આવ્યા. બે વાગતા જઈશું, ફૂલ બૂલ મસ્ત કોરા થઈ જશે એટલે પછી અમારે રંગોળી બનાવવાની છે, કચરા પોતા હજી ભગવાનને તૈયાર કરવાના છે, બધું બાકી છે. અને સાંજે ભાંગ બનાવવાની છે. સાંજે ભાંગ બનાવવાની છે, એની વસ્તુ હું લઈ આવી છું, દૂધ લઈ આવી છું અને મેં સ્પેશિયલ મસાલો બનાવવા આપ્યો છે, એ સાંજે આવી જશે. એટલે ખાલી ઉમેરવાનો જ રહેશે, કારણ કે અત્યારે અમે દૂધ ગરમ કાચું કોઈને નડે એના હિસાબથી અમે ગરમ કરીને ફ્રીજમાં મૂકી દઈશું, સાંજે સાત વાગે જોશે એના હિસાબથી. એટલે આવું બધું છે. એટલે જો દૂધ કાઢું છું હું, જો તમને જોડે બધા બતાવું. મેં ઓછું ઓછું દસ લીટર દૂધ લાવ્યા છે. જો અમે તમને બતાવીએ છીએ, મેં ગળણી ક્યાં મૂકી દીધી તમારે બધા જો પાછું હા, જો આ ગળણી. અને હવે જો હું તમને બતાવું કે મેં દસ લીટર દૂધ લાવ્યા છીએ. એક જ મિનિટ હો, ચાલુ રાખજો બધા, એક જ મિનિટ. મારે ફોકસ લાઇટનું બહુ જ આવે છે અહીંયા. હા, જો હું તમને બતાવું કે અમે દસ લીટર દૂધ લઈ આવ્યા. એક બાજુ મેં સક્કરિયા બાફવા મૂકી દીધા, એક બાજુ બટેકા પણ બાફવા મૂકી દીધા. મારા ઘેર મહેમાન આવે છે, કોણ આવે છે એ હું તમને ચોક્કસ બતાવીશ. એટલે સૂકી ભાજી બનાવી છે, મોરૈયો બનાવવો છે અને સૂકી ભાજી, મોરૈયો અને છાશ, મસ્ત ઠંડી ઠંડી એવી ગુજરાતીની વાલી એવી છાશ. છાશ વગર ચાલે નહીં. જો અમે મોટું તપેલું લઈ આવ્યા છીએ અને હવે આમાં અમે ભાંગની શરૂઆત કરવાના છે, કારણ કે ભાંગ બનાવવાના છે એના હિસાબથી દૂધ ગાળવાનું છે. એટલે દસ લીટર દૂધ લાવ્યા છીએ, કારણ કે જો હર હર મહાદેવ. ભગવાનની પ્રસાદ બનાવવા જઈએ છીએ એટલે હર હર મહાદેવ. કચરો બચરો કંઈક હોય તો એમ કે આવી જાય. આ એક લીટર ગયું, આ બીજી લીટર અને આ ત્રીજું લીટર. જો ત્રણ લીટર દૂધ તો કરી નાખ્યું. હજી પવાલી લેવા જવાની છે. જો મને યાદ આવી, પ્રસાદ માટે મારા નાની માએ મેં તમને કાલે બતાવ્યા હતા, મારા બ્લોગ્સમાં તમે જોયા હશે, એ અમારા કરતાં મોટા છે. અમે બધા થઈને નવ ગ્રુપ છીએ. આજે અમારે બીજી જગ્યાએ પણ ભજનમાં જવાનું હતું, પણ અમે ના પાડી, કારણ કે અમારે મંદિરનું બધું સાચવવાનું એટલે અમને ખેડ ભીડ ના ખાય. અને અમે દર શિવરાત્રિ અમારા મંદિરમાં પણ ભજન એવું કરીએ છીએ, એના હિસાબથી તો અમે બધાએ ના પાડી દીધી. દર્શન કરવા ટાઈમ મળશે તો જઈશું, નતર નહીં એમ. કારણ કે મંદિરમાં આજે તો બધા પૂજા કરવા આવે છે, એક વાગ્યો તો એ બધા પૂજા પૂજા કરવા આવે છે, એના હિસાબથી પછી બધું સાફ સફાઈ ભગવાનને તૈયાર વૈયાર કરવાના, એટલે વાર લાગે.
પાંચ લીટર દૂધ ઓલરેડી અમે. હવે આમાં થોડો થોડો મસાલો નાખીને ફ્રીઝરમાં મૂકી દઈશું, એટલે છે ને મસ્ત ઠંડુ ઠંડુ સાંજે ભાંગ મસ્ત ઠંડી ઠંડી ભગવાનને ધરાઈ જાય એના હિસાબથી. જો તમારે કોઈને પીવી હોય તો આવી જજો શિવ મંદિરમાં ભાંગ પીવા. બીજું શું, આજે તો આજે બધાને ઉપવાસ હોય, આ તો અમારે બધાને ઉપવાસ છે, મારા મિસ્ટરને બી ઉપવાસ છે, પણ એ ગયા છે કામે, એટલે એ તો હવે સાંજે જ આવશે. એ બધું ચાલે છે. હવે હું ભગવાનનો શણગાર કરીશ. ત્રણ હમણાં ભજન મંડળની બહેનો ત્રણ ચાર વાગતા આવશે બધી, અને બધા અંગાતે હું ચોક્કસ શેર કરીશ કે અમે કેવો શણગાર કરીએ, કેવી રંગોળી બનાવીએ છીએ, એ બધું જ. જો અમારે મહેમાન આવી ગયા એટલે મારે ફોન મૂકવો પડ્યો હતો, કારણ કે મહેમાન આવી ગયા છે એ કે લેવા આવી જાવ, એટલે હું હવે મારું એક્ટિવા લઈને એમને લેવા જઈશ. છેક આવશે શિવરંગની ચાર રસ્તા ઉતરશે એવું છે. થઈ ગયું, આમથી પકડવાનું છે બરણી. છેલ્લું કોથળી દૂધ છે, બધું દૂધ ગાળી લીધું છે. આપણે જો કંઈ બી કામ કરીએ ને તો અમે પૂરી સાવચેતીથી કરીએ છીએ, કારણ કે આ વસ્તુ બધાને જાય, અંદર કંઈક કચરો હોય, આ છે તે છે. હવે અમે આમાં ખાંડ નાખીશું તો બી અમે ગરમ કરતી વખતે નાખીશું અને ઠંડુ થશે ત્યારે ફરી અમે એને ગાળીશું, એટલે વાંધો ના આવે. આ રીતના કરીએ છીએ. જો અમે દસ લીટર દૂધ લઈ લીધું છે. હવે એમાં થોડી ખાંડ નાખી દઈશ અને ખાંડ નાખી અને પછી છે ને ગરમ કરવા મૂકીશ. હવે મારા હર્ષિલની રાહ જોઉં છું, જો હર્ષિલ આવે એટલે હું જઉં લેવા, અને દૂધ આવીને કા ધીમા તાપે ગરમ ગરમ કરવા મૂકી જઈશ. બેમાંથી કંઈક કરીશું એક.
કંઈ નહીં, ચલો અમે બનીએ ત્યારે તમને મળાઈશું. અને હું મંદિરમાં જાઉં તો મારા આખા મંદિર કેવું સરસ શણગાર્યું છે તમને બતાવીશ. સવાર પણ મેં થોડી ઝલક બતાવી હતી મહાદેવજીને એની, કારણ કે બહુ જ ગળદી હતી એટલે હું બતાવી શકતી નથી એના હિસાબથી. એટલે હવે અત્યારે જઈશ તો મંદિર ખાલી હશે તો તમને બતાવીશ ગેટથી કે અમારું શિવ મંદિર કેવું શણગાર્યું છે અમારા ચેરમેન સાહેબે. કારણ કે રાત્રે અમારા ભજન મંડળમાંથી એક બેનનો ફોન આવ્યો હતો, એમને કીધું કે મારી પર ફોન આવી ગયો છે કે તમે ચિંતા ના કરશો, અમે રાત્રે મોડા બી આવી, એ લોકો બહાર ગયા હતા એટલે એમ કે રાત્રે મોડા બી આવીને અમે શણગારી દઈશ એવું કીધું. એટલે અમારે ચિંતા નથી, નકર અમારે શણગારવાની ઈચ્છા હતી. અને હવે અમારે ભગવાન નહીં કહેતા મારે એક અડચણમાં આવી ગઈ છું એના હિસાબથી તો મારા મહાદેવે મારી ઈચ્છા પૂરી કરી છે. હવે હજી કાલનો દિવસ પણ બાકી છે મારે પ્રસંગનો, કાલે બે પ્રસંગ છે, હવે કયામાં જો કોઈ એ તો તમારી જોડે મેં બ્લોગમાં શેર કરેલું જ છે. તો હવે એની ઈચ્છા, એક ઈચ્છા સાંજ સુધી પૂરી કરી દે તો હું જગ જીતી જઉં એવું છે, કારણ કે મંદિરમાં બહારનું અમુક બધું દોડા ભાગા કામ બધું મારે જ કરવાનું હોય છે એના હિસાબથી. અને મારે એવું છે, મારું ઘર આમ મોટું ગણું કે આમ નાનું ગણું એ કંઈ કહેવાતું નથી. મારાથી મોટા મારા જેઠ જેઠાણી બી છે, પણ એ નોકરી કરે એટલે બધાએ વધારે પડતા મારા ઘરે આવે છે, મેં બી માણસ ઘરે હોય એટલે. અત્યારે બી ફોન આવી ગયો મહેમાનનો કે અમે આવીએ છીએ, વાંધો નહીં, મને ખબર જ હતી કે કદાચ આવશે જ એમ. એટલે મેં અગાઉથી બટેકાને સક્કરિયા બાફવા મૂકી દીધા, એટલે એ આવતા આવતા બફાઈ જાય. એક બાજુ સૂકી ભાજીને મોરી અને ગુજરાતીની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તમારે કોઈને ફરાળ કરવું હોય તો આવી જજો, મોસ્ટ welcome છે તમારે બધાનું. અને બધાને મહાશિવરાત્રિની શુભકામનાઓ અને હેપી શિવરાત્રિ. ભગવાન ભોળાનાથ તમારા બધાની ઈચ્છા પૂરી કરે. અને જો તમે પણ અમારી જેમ ભક્તિનો લાવો મળે તો બિલકુલ છોડતા નહીં. અમારા શિવ મંદિર છે, અમે પૂરેપૂરો લાવો મળીએ છીએ. જો અમને પ્રસાદ ના મળે તો બી અમને ચાલશે, પછી એવું નહીં કે અમને આગળ કરે એવું બી અમે નહીં, પણ બે હાથે જેટલી સેવા થાય ને એટલું અમે કરીએ છીએ. એ અમારી માટે મોટામાં મોટો લાભ છે, કારણ કે કાલે અમે આખો દિવસ મંદિર સાફ કર્યું, ભગવાન જોડે રહ્યા, ભગવાને અમારી વાત સાંભળી અને કંઈક અમને આગળ એની ઈચ્છાથી કંઈક કરે. અમે ભગવાનને વાતો કરતા જઈએ, ભગવાન સાંભળે અમારું, ક્યારેક અમારી સામું જોવે તો બીજું તો શું હોય. બધાને હર હર મહાદેવ. હવે મારા મહેમાન આવ્યા છે એમને લઈ આવું, પછી તમને મુલાકાત કરાવું કે અમારી ઘરે કોણ આવ્યું છે આજે. કંઈ નહીં, બધાને હર હર મહાદેવ. અને મંદિર જઈશ તો ચોક્કસ આખું મંદિર કેવું શણગાર્યું છે તમારી જોડે ચોક્કસ શેર કરીશ. કંઈ નહીં, ચલો હું ફરી મળું તમને બ્લોગ્સમાં.